હલો.
હેલો.
આગળ એ હતા
હા, ઘરે હતા?
તો મારો કોમ હતું, હું આવો
તો આવો, ઘરે જ છું.
ઘરે છો ને?
હવે શું કામ પડ્યું?
હા, થોડું કોમ હતું.
તો આવો, ઘરે જ છું.
હા, તો હું આવો હેડો ઘરે.
હા, આવો.
સારું. હા વિજયભાઈ, આગળ જતા હતા, કોમ હતું ભાઈ એટલે આ દારૂની બંધી કરાવી
શું આઈડિયા આવે? કેમ, શું કહો તો અમન તો કહો તો બોલી કે આપી તો બોલો નહીં પા.
હવે જવાડે હું બોલ જડે તમે
હેડો તો મુય પા દેખાતા નથી આગેવાન ને ઘરે છે.
એ થઈ ગયા આગેવાન ફોન તો કર્યા કે હું ઘરે છું એમ કહેતા હતા.
તમે ફોન નથી કર્યો? હવે કહો છે જઈ ગયા હજી ટૂંકો પાડો હવે તમે.
આગેવાન
હા,
વાપર્યા તો કહો તમારો.
ઉભો તો ભરે જ કે.
આવો રા.
હા, બૂટ ને બૂટ ને બીજે ક્યાં તૈયાર થઈને ફરે કે ગોમ જાતા?
હા આગેવાન, આ તો જે ક્રિયા થઈને ગયા તે તો.
રામ રામ.
હા, રામ રામ.
હા, રામ રામ.
રામ રામ.
બે ફોન તો પડે કે
શું કામ પડ્યું?
પેલા બે આવો તો ખરા.
બે આવો તો ઘરે.
બે.
હા,
બોલો, હળો, ફરમાવો.
હા, દારૂ
બીજે કોઈ બોલાવે તો બોલાવે, જે પછી વાત કરો ચાલુ પછી આપડે બે જણા પછી થારા થા આખા ગોમમાં.
હમ બોલા અરે હું દલાભાઈને ફોન કરું,
દલાભાઈ પછી શું કરે?
ફોન તો કરવા જાવ. હાલો
હલો, બોલો હરખાભાઈ, ઘરે તો
દલાભાઈ છે હતા આગળ ને ઘરે આવો ને, થોડું કોમ હતું, થોડું કોમ હતું.
તેમ શું કામ હતું ભાઈ? તો કોમ કહો તો આવ, નકર શું કરવા આવું ભાઈ, ખોટો રખડવા?
ના ના કોમ હતું
આ તો દોઢું બોલશે એટલા બોલશે, દોઢું હોય તો હમણાં આવે ને પાડા પાડીને મારવા છે
ઈ છે વર્ષમાં ભાઈ બોલે છે.
પણ આવો એ તો આવો ને તમે ઘરે હોય.
કે ઓય આવો કે થોડા હમણાં
શું કામ છે? કામ કહો તો આવો.
અરે કોમ હતું એટલે તમે આવો ને ફટાફટ, મારું કોમ છે એટલે
તમે ખેંચું ચાલુ થાય કે મહિના ચડી તો બોલતો આવો
હેડો આવી જાઓ.
આવી જાઓ.
તો
હરખાભાઈ, છે ને હારું ભેળા કરો છો તમે?
ના.
આ દારૂની બંધી કરવી છે એટલે,
ચમ, એટલે તમને શું નડે?
પણ આ દારૂ જે પીવી છે બંધી તો કરવી પડશે કે.
એટલે હોય ને છોકરો દારૂ પીવે, હદાય આઈને માથન તપેલીને સાઈડીને બધું ભાજી નાખે છે.
હા,
એક વખત મુઈ કરીને લાવ્યો તો ટોપો ખાવા જાતો.
કેમાં પગ ભાજપ છો? લોકો રેડી શકશો તમે
હોય
ના રાતે તો ગતું ફાળો તો કે ધાર્યું લઈને ઉડ્યો તો હું ઉડ્યો તો ચડી તો
તો કરો ફોન તો બોલાવો એન્જિન ભાજન.
અહીંયાના ભાઈ દલો ને ભાઈ એકે આગા ના આવે કે અમને તો કે મારે
તો ગોડા એવો છે, છોકરો ગોડો ને એનો બાપી ગોડો છે.
એના હારું બાવડો ચડી ચડી ઉડે.
તો પછી
એટલે ભાઈ અમે તે ગોડા નથી.
પણ તમે પેલા હેરકે પાડ્યો છે ને પૈસા આલી આલી.
અહીંયા તો મોહમ્મદ સરખે પાડ્યો છે. હા, અહીંયા રાખ્યો કે બાર મહિના
તો પછી
અરે ભાઈ, એના મમ્મા અહીંયા હતો, અમે વચ્ચે ઘરે હતો.
તો તમે પીતા હશે ને સોનું સોનું?
અમે તો છે પીતા નહીં, અમે કઈ પીધો નથી.
ના ના, પછી પેલો મારવા ફોડવા મળ્યો એટલે પછી ભીડું કરવા મળ્યા કોઈ એમ
રાતની જ વાત પૂછ્યા, રાતનું કેવડાવ્યું કે રાતે મુઈ છોડાયા તને ગતું કાપી નાખો તો
મેં આવું હતું ને.
અરે ભાઈ, ચે છોડાયા નથી ને અમે ચે હતો નહીં આવું.
છેડી રાજી અહીંયા
તો હવે એમ કરો, પેલા મફતલાલને ફોન કરો,
હું પોતાને ફોન કરું ને
પેલા દલાભાઈ કરો.
હા કરો, ભીખાલાલ ને બધા
દલાભાઈ
દલાભાઈને તો કર્યો ને મેં ફોન
કર્યો
કરે પેલા ભાઈ.
કર્યો, આવે.
કર્યો તો
તો મફાભાઈને વાત કરો, પછી બોલાવો ભીખાભાઈને.
ગભરાઈ જાય કે રાજી વધારે માર્યા.
હલો, હા મફતલાલ છે હતા તો આગળ ઘરે આવો, થોડું કોમ હતું,
હલો, ઘરે હતા જે હોય. ચમ ભાઈ આગેવાન ના ઘરે ખરાબ બપોરા ને ચમ?
થોડું કોમ હતું એટલે આવો તો ખરી. હું પછી કહું તમને હોય તો તમે હોય આવો તો હું કહો કે
પણ કોમ તો કહો. કાયમ કાયમ આવે અને એમને એમ પાછા આવે, કોઈ કોમ હોતું જ નહીં.
ના ના, થોડું કોમ છે એટલે તમે આવો ને ઘરે.
પણ કોમ વળી ફોન મૂકો વળી.
હા આગેવાન, આ દલ્યો ખૂબ બોલ બોલ કરી દોઢાઈ હોય થોડા મારવા છે મારા તળાવ હોમાય.
અહીંયા દોઢાઈ છે ને, દોઢાઈ પૂરી કરો હલકા કરે.
અરે ભાઈ ફોન ફોન હેડે છે, આવો ને ફટાફટ.
હલો, શું કામ હતું પેલા કોતો કરી પણ
હા, દારૂની વાત કરવી છે.
દારૂ ની તો પેલા ભીખાભાઈ ની બધાને ફોન કરવો હતો કે
હોય તમે આવો ને ફટાફટ. બા થઈને ફોન કર્યો, તમે આવો ને.
પેલા દારૂડિયા ન કરજો બા, દારૂડિયાનું
એને નથી છે ફોન કર્યો, તમે તારે આવવાનું હોય
હા પેલો તો એ જોશે જ.
સારું આવડો.
એમ તો કહો, તમે તો વાત કરો કે પેલો એને
હે આવું,
પણ ભાઈ તો આવે છે, એને તે ફોન કરું પછી હું.
જોશે, ના અમે ના લો વાત કરવા ના કરી કહેતા હતો.
એ હારું આવું. હું
હવના ચડી ગયો તો પછી કે મને જેમ હવના ચડી રહ્યા છો, પછી છોકરોને બે.
અરે
હલો કે છો
હલો, ઘરે
તો ઘરે શું કરો?
તો શું કરે? ઘરે ના વચ્ચે તો
એટલે આટલો
પીવા બીજે ને તે પીવા બીજે જા
ના ના ભાઈ ઘરે હ.
તો આગેવાન ના ઘરે આવજો થોડા.
શું કામ હતું વળી ફોન કરી કરી કરો આખો દાડી તમે?
એ દારૂ બંધ કરવો હવે.
તમારે કોમ ધંધો હે નહીં એના સિવાય બીજો કોઈ નહીં, નવરા પડ્યા હોય ઘરે જઈને તે ધાકડા કરો.
એટલે આ પેલો ભીખલો નથી ફાડા પગવાળો અને ભીખલો
ભીખલા ને પછી મફલા ને દલિયા તો મારવા છે. મારે હું પીતો નથી પણ એક દાડો પીવું છે.
અરે માફી બોલતી તું થોડો, હું આવું ને કે હમણાં અહીંયા પછી તારું હમણાં કોઈ છોડાવે નહીં તો.
હાલ જો.
પણ હમણાં પરખાનો હમણાં છોકરો આવશે તો હમણાં ધારી લઈને ઉડી જશે.
પરખાન છોકરું શું કરે કોઈ બેટી તો અમારા ઉપર દાદા હે.
હા હા, દાદા જ છે.
દાદા જ છે ને, એટલે રાંચી મુઈ નેટ છોડાયા છે.
દાદા છે.
એ તો બાપ બેટો કાંઈ નહીં દારૂ પીને લડો એ.
એ તમે ભળા રહીને પાવો. હમણાં હું શેઠો જઈને વાત કરું.
હા હરકીયું ગામમાં જ્યાં ફોન તો બહાર પીવા જાય દારૂ છે.
અરે ભાઈ, અમે છે નથી પીતા, અમે છે.
સારું હું આવું હો.
સારું આવો તો.
લે હવે હાલો, આમ કરો, ચા લાવો ને પીવો પડો તમે બધા.
સારું
તમે મિલાવો બધી થોડો
લે હટો તો હવે હાલો.
ગોલ્ડન મેલાવજો.
મિલાવો છે નહીં, અમે બેઠા અમે બેઠા તમે મિલાવો.
ના અમે ઓય બેઠા તમે મેલા ના આવજો.
મારા મફાભાઈ આગેવાન અહીંયા તો તો હું અહીંયા તો ઓલા જીગરભાઈ ને પરખેભાઈ ફોન કરાવે. પરખેભાઈ
અહીંયા કોઈ કામ નહીં હોય એમને બોલાવતા હજી.
ઓય
મને તો કહેતા હતા કે દારૂ નું કોઈક બંદોબસ્ત કરવાનું કહેતા હતા.
મેં જયારે ભેળા થાય ત્યારે દારૂ બંધો થાય, પણ બંધો કોઈ કરી કહેતા નહીં બા.
કોઈ બંધ ના થાય, ચાલુ ચાલુ રહેવાનો હોય.
કે જોલા આરા ભીખાભાઈ કે જો આ આગેવાન અહીંયા ઓ મને ફોન તો કર્યો તો લે હેડો.
અરે આગેવાની ફોન કર્યો હતો કે મને તો દારૂ નો બંદોબસ્ત.
જો ભાઈ
એટલે આ છે ફગતું ફગતું આવે.
હા, આજ તો
આવો અલા
આદા બોલે આદા હે બેણી
આથી છોડ્યો શું દારૂ?
હા હા, ના ના યાર ભાઈ, કે અમે છોડી હવે.
તો
કેમ છોડ્યો નહીં? હવે છોડવા જ પડશે.
તો હા રે આગેવાન.
આ બેઠા હતા આગેવાન ને હરખો ભાઈ જીગર ભાઈ.
આગેવાન
હા જીગરભાઈ
આવો જરા ભાઈ.
હા,
આવો બાબાભાઈ,
આવો હરખાભાઈ.
ભાઈ કેમ તમે દોઢું બોલતા હતા?
રામ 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 ભાઈ.
તમે બે પછી વાત કરો આપણે.
રામ રામ.
આવરા આવરા
હા હેરાભાઈ,
વાયર વળી
આગેવાન,
રામ રામ
કેવો લઈને આવ્યો છે?
પાંચ આજ ગમે છે.
આગેવાન.
આવા જીગર ભાઈ.
હા, સમજે જો ને ના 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 ભાઈ,
એટલે તું દોઢું કેમ બોલે? ઘરે ફોન કરે તારે.
જો રો મોસો લઈ.
આ બે ભાઈ લ્યો.
બસ લા તું યાર.
હા બેઠા લ્યો ભાઈ તારે.
ના હવે હવે લ્યા ભાઈ,
એટલે આગેવાન ને એક
ના ના આ બેઠા અમે તો ભાઈ
તો હેડા છે ધપોણે
મોસો જ છે, બીજો નથી.
બસ આવડે તો મજા આવે.
શેની મજા આવે?
હા, પીવાની મજા.
ખાવું ને પીવું, ધંધો બીજો ન કરવો.
હા, ના એમ જો ધંધે પણ
આગેવાન.
હે
એ લપ લપ નથી કરો, વસમાં નતું કરો.
ખાઈ પીએ એવો કરો ધંધો.
આગેવાન વાત કરે, લપ લપ વસમાં વાત કરો, ખબર નથી પડતી તમને?
અલા ભાઈ તું ચા બોલ બોલ કરતો હતો? મેં ફોન કરે તારે તમે
અલા એ તારી
હલો
દોઢું ના.
ઘરે કોણ બોલે ને કે
બે વાતો કરે તો લપ લપ થવા વસમાં.
હવે બધી વાત પડતી નાખો આગેવાન, તમે ભેગા ચમ કર્યા બધાને એમ કહો.
અરે દારૂડિયા ફરતા ફરતા રે અમે તો ખાટલો
પેલા પણ તમે હમે આવો તો હું વાત કરો. કેડી રીતે ચીજ સંભળાય તમે?
બરકા ભાઈ ખાટલો લઈને આવજો દાદા.
એ તો હબળાવે મને બધું.
એ આજે ખાટલો છે કે બીજો નથી?
આજીવન ખાટલો આજીવન
હેડીએ આપણે બે આપણે બે ખાટલો લઈને આવે, મારશે આપણને.
વાહ વાહ,
હાલો ને બે જાઓ, હાથ બંધ કરો, આપણે કેમ બે?
લેતા આવો ફટાફટ.
આજીવન ને ઓલે ખાટલો ના હોય.
આગેવાન ના ઘરે તો ખાટલા હોય જ ગયો વળી.
હવે અમે એવું છે, આ જીગરભાઈ ને છે
હા હા
હા
અને પેલા ભાઈ હરખોણ એના કોઈક છોકરો દારૂ પીને રાજી માર્યા છે.
હા
હા એ તો કાયમ લડે રાચી લડાતા હતા.
તે હવે ઈરા મને એમ કહેવા બોલવા આવ્યા છે, તમે કે ગામમાં દારૂ બંધ કરાવો.
હા, પણ આગેવાન ઈ તો બાપ બેટો બે પેલા ભેળું પીવા જાય, પછી લડો અમે શું કરો?
પણ બાપ બી ચીકડા તો બેટો બેટો બે ભેગો પીધો, હવે ક્યાંથી સુધરવાનો છોકરો?
એ એ અમારા
એટલે ભાઈ લે પકડ.
ત્યાંથી બંધ કરવું છે.
હરખાભાઈ ની છે મહારાજી બોલાવે લ્યા તમે. અમે
એટલે પણ બાપ બેટો બે ભેળા પીવે તો હરાજી જ બોલે.
અમે આવો તો વાત કરો સોની સોની જ મોસો લેવા જાય એટલે સોની સોની વાત કરો.
આ તું એવું બગડી ગયું અહીંયા ભેળો રહી રે.
બોલતો ના કે એક નળીએ માથું ફોડી
લે
આ બાપ
નાખો.
એ લડાય ના, લડો મત લડો મત, લડવાનું વાત નહીં આમાં.
ક્યાં હોય બાપ?
લે, આમ તો આ રહ્યા, અમે તો પીએ કોઈ દાડો, અમે કોઈ દાડો કે ન પાઈએ.
હવે તમે ભેગા ક્યાં નીકળ્યા? આગેવાનો તો મોન રાખો હવે.
તો તમે લપ લપ થતા અમે બોલતા હતા વચમાં.
અમે તો આ દાડો પીએ, અમે તો કોઈ દાડો કોઈ ન પાય.
ઓમ આવે એક મોસા આવે ને ભાગશે પો.
એટલે આગેવાન તેમ ભેળા કર્યા તો કોહેડો હવે તો.
હા જો
હવે હોય ને ગયું એમ છે બરોબર.
હા બોલો.
જે કોઈક છોકરો છોટો પાણી રાજી કર્યો હોય છે તે કોઈક પગમ છોડી તો નળી
હા હમ
હા,
પગ ભાજ્યા પાછો.
હમ
નહીં બરકા ભાઈ
એટલે શું કરશે બોલો પરકા ભાઈ મફતલા?
શું કરે આ જિંદગી યાર દારૂ પીવે ને હવે એનો છોકરો પીવે છે.
હવે આનો કોક રોડ પડે આપણો ગોમ સુધારો
વાત સાચી.
બાપ બેટો કાયમ દારૂ પીને લડાય છે.
લાવવો કે.
કા પ્યાલા તો
પેલા
અમે તો પીધો પણ તમે જો છો કોણ
એ
આગેવાન છોકરાને હાથે લઈને જાય દારૂ પીવા, બાઈક લઈને.
છોકરો મને લડાઈ ઉડાડો. અલા ભાઈ, અમે તો ચે પીધો નથી, અમે
હવે નોંધ પડતી હવે
અલા
કશું પીધો નથી.
કદાચ આપી સુધારે તો સુધરે,
મોસો દૂધ ભરાવા મેલે કે ઓ બાબા ભાઈ
તો હવે મારી વાત સાંભળો તમે. હવે આપણા ગામમાંથી દારૂ કાઢી નાખો બરોબર.
વાત હાચી, કાઢવો પડે.
આગેવાન,
છે કે ગંઢિયા પીતા પણ એ મર્યાદા રાખતા
ઓ આગેવાન,
પણ આ તો મર્યાદા એકી રાખતા એમ જ નથી.
પણ
નથી રાખતા કે બાપ બેટા લડો છે ને
પણ મારી વાત તો હવે, આ તમે દારૂ બંધ કરો તો અમારે જેવું નહીં.
હવે તમારે તો હવે તમે હવે એક પગ મોહણામ છે ને એક પગ બારે છે હવે
એ તમારે ગામમાં રહેવું પડે.
હા આગેવાન
હા, કોઈ કાઢ્યા એટલા કાઢવાના નથી તમે. હવે
છોકરો સર
તો પછી હવે દ દ બે વાર કાઢજો, વધારે નહીં કાઢો
લ્યો તો અમે ભાઈ ગો મારે આજે બંધ.
તો પછી
લ્યો.
તો આજથી બંધ કરો બરોબર.
હમ
અને જે ગાળે એને ડડ કરવાનો, પીવે એને ગાળવાનો, ઓલો ડડ કરવાનો, જ્યાં તમારે પીવો બાર ગામ પીધું કે ના
બરોબર ચાલો.
હા
છે, પણ ગામમાં પ્રવેશ ના થવો જોઈએ.
પણ આ પણ દારૂ બાર ગોમ પીવે
હા
હા
અને કદાચ આ તો અમે પીધેલા હોય ને ગોમમાં આવવાના તો અમારો દંડ હવે તો ભરવો જ પડે.
હા,
આગેવાન,
ભરવો જ પડે ભાડો.
ભરવો પડે, કાયદેસર વળી.
એ આગેવાન, એક મારી વાત, કોકને પડલી ભરાતી હોય તો દારૂ તો જોવે. અમારા ઘરે માતા બેઠી એટલે અમે તો દારૂ લાવજો.
ના ભાઈ,
ના, અમારે નથી કરતો, અમારે બેઠી છે, પણ અમે તો
હા
અમાર ખટે
બંધ કરી નાખ્યું.
એ નહીં,
છે કે
પણ ભાડો ઉભળો ઉભળો, દારૂ ખટતો હોય તો દારૂ એક જ ઠેલી લાવવાની, પીવાનો નહીં.
ગોમમાં નહીં. હા,
હા,
અમાર તો પચાસ ઠેલી કોરી માતા લે.
તો
એક જણા લેડી ના મળે ને તમે પીવા વાળા છે એમ કહો.
પચાસ પચાસ જણાઈ જવાની, એક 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 પણ બાકી નહીં રાખવાની.
હા, માતા વડે પચાસ ઠેલી દારૂ પીવે.
હા,
માતા કોઈ પીતી નથી, તમે
તમે પીવા વાળા છો એમ કહો.
આ તો ભાઈ કેવા લેવા છે.
અરે ભાઈ બંધ કરો ને હવે.
અમારે અમાર બે ભાઈ ભડાની માતા હે, પચી હાલ આવશે ને પછી અમાર માનતા કરે છે.
કેવા લેવા છે?
હવે ભાઈ એકી માતા ચી તમારી
કેમાં પગ ભગાવો તો ભળાની છે એટલે
ભલે ને એમાં ને એમાં
માતા છે
પણ આ બે બે ભાઈ એનો ભાઈ, એનો ભત્રીજો, ત્રણે ત્રણ દારૂડી જ છીએ અમે.
ટોટિયા તોડાઈ જાય છે.
ખબર છે ભાઈ, કાંઈ મોભળા અમે તો
અરે રખડ્યો જરે હોય ખાલી ગામમાં રખડતો હોય દારૂ લઈ.
અરે ભાઈ તમે ચીયા નથી પીતા, તમે ક્યાં છો?
તમે નથી એક ઠેલી હારું દારૂ વેચતા ને વાહણ ધોતા
અમે તો વેસા છે, અમારું ઘર હેડે.
ક્યાં ઘર હેડે?
લે તો હવે વાત તમારે થઈ રહી, તો હવે આનું શું કરવું બોલો?
ઓવે
જો ભાળો,
કરો, તમને જી યોગ લાગે.
હવે
જે દારૂ પીવે ને દારૂ પીવે એના પોચ હજાર, પોચ પૂળા અને પોચ મણ બાજરી.
હા, પાંચ પૂળા ના હોય, પાંચસો ને એકાવન પૂરા.
આ પાંચસો ને કાન પૂળા પોચ મણ
હા, ફોન તો એમ
હા,
બાજરી.
આપણે નથી બોલવો ને કે આપણે
પાંચ હજાર રૂપિયા
તને બોલતે ના આવડે શું લે આવસમાં બેસીને બોલ
ભરવા છે.
અલા બંધ થા ભાઈ, તને પેલા ખાસ કર
દંડનું કરો, બરોબર?
બંધા
તને તો.
હવે વાત
બંધા.
એટલે તું
સાંભળો તમે, સાંભળો.
હા,
પોલીસ ને ફોન કરવાનો.
બરાબર
પાંચ હજાર રૂપિયા દંડ, પછી પાંચસો ને એકાવન પૂળા,
હા
હમ
હા
બરોબર? એક જાતની બોરી, અને
હા,
બે બે
જે પીવે ને એના દસ હજાર દંડ,
ઓય
હા,
ઓય,
અને જે ગાળા એના પચીસ હજાર પાંચસો દંડ,
રેડી
એ ગા
બરોબર?
રેડી.
રેડી.
પછી સોના સોના લઈને પીસીને એક બીજો જઈને કહે કહેવું પડશે ભાઈ.
આગેવાન
હા
એ કેવું તો પડશે કે આગળ?
શું કીધું? પાંચ હજાર પાંચસો પૂળા, બરોબર, ગાય માટે.
હા,
પછી એક જાતની બોરી,
હમ
હમ
જે પીવે એનો દસ હજાર દંડ અને ગાળા એનો પચીસ હજાર પાંચસો,
હમ હા,
રેડી.
બરોબર? પછી સોના સોનો પીતા હશે ને પેલો પકડે એટલે બધાનો દંડ થાય.
આગેવાન, મારી આ માતાની છોકવડ કરીને જાજો, પછી હું લાવ
એ તો જે દાડે ચડે ને એ દાડે મન કહેતો તો હું
હા, અમે બધા
કાલે
લઈ લઉં.
આવશે, બધા અમે હોજ ને ચારે.
ચડાવવાનો, કાલે.
હા, તો એક ઢીલી લાવજો રે
હા,
ના મોનતા એટલે તમે તો કોક બોલો, તમે તો
જે તમારે કબજે.
પણ ભાઈ ક્યાં મોહન ને આગળ
ભાઈ પેલા ફોન કરીને બંધ કરે. માતાની વશમાં રાખવું છે તમારે?
પણ એટલે આગળ દારૂ ના પાડ્યું છે તો મારે તાને કે કેમ કેવું મારે?
અને આગેવાન મારે ખાસ કેવું, એક ઓયન ઓયન પીવાનું અને ઓયન દારૂ ગળાવાનું એ બંધ કરો.
હા, એ તો કીધું ને.
ના પણ જે એટલે બંધ કર્યો છે હવે એ નહીં ગાળે, ના ગાળે, બંધ કર્યો
આ તો સોનો સોના ગાળે.
પણ એનો એનો દંડ કર્યો પચીસ હજાર
છે ગાતા.
તમે કોઈ સાહુકાર નહીં, અમારા અડ્ડે તમે જ પીવા આવતા.
પાંચસો,
હવે અમે કદી નહીં પીવા આયેલા,
બાકી બાકી
શાંતિ રાખો.
બરોબર?
બાકી
એક રૂપિયો બાકી નહીં અમારે.
હવે એ તો ભાઈ હું ચોપડો લાવું એટલે વાત તમારી.
અરે ગાળે છે એનો પચીસ હજાર પાંચસો દંડ છે, પીવે એનો દસ
હા,
હા હા, હવે જે જે આગળ
હજાર, એક બોરી હજાર અને પાંચ હજાર પાંચસો પૂરા.
રેડી.
વેચે એ વેચે, પણ હવે તો બંધ કરશે.
હવે બંધ કરી નાખ. જાતનું કીધું મોન થોડું કીધું ઘણું કીધું.
હા, તમારું કીધું કરજે હવે આગેવાન.
હા, જો તો હવે
હા.
જો હવે, જો હવે જાણવા.
અમારે મજા આવી વાત નહીં. તો
એટલે આગેવાન ચા તો પાવો તો તમારા ઘરે આયા તા તે
ચા ઉકળે ને
એટલે અમને કીધું ને
એટલે દોઢ કલાક થી તો ભાઈ ના ઉકળે.
અરખા ભાઈ લેતા આવતું તો આપણે પડે દઈએ.
ત્યાં કેટલી મિનિટ?
હવે ઠેઠ પરમ નો પડ્યો લાગુ
હમણાં પાયા તો આપણને ગોલ્ડન.
અરે અરે અરે, પરમ ના તો નથી પીવા અમારે.
પરમ નો ના પડે.
આગળ.
ના, અમે ત્રણ દાડે ભેળો કરી
ચા ન પીવા, પાણી લાવારું ખાલી, ચા ન પીવો.
ચા ન પીવો, ખાલી પાણી લેવા પરખાભાઈ.
અરે તમે પીવો, તમે ક્યારે આવો?
ગળું દુખવાય ભાઈ, બોલી બોલી
અહીંયા તો નશો કપાઈ ગયા.
તમે કેમ પણ આમ ડેગલિયા પર આવો?
ભાઈ ભાઈ
એ તમે તો તો પણ પાટા જેવા હતા તમે તો. હા, થોડા મને તો લાગે હવા હવા મહિનો કાઢ્યો બ્રો.
ના, મને
ત્રણ દાડા નથી પીવો ને એટલે પાણી પીવો. ત્રણ દાડા ચા નથી.
હવે ઓયનો પગ એક મોણામ છે ને એક બારી છે.
મોણામાં જન્મ બારી છે, પણ ઘરનો પરિવાર ને બધું વેચી રહ્યા છે ને.
એ તો વેચી દાગીના એક ઘરમાં એના ડોશીનો દાગીનો તો રાખ્યો જ નથી એનો.
હા. હા.
કઈ ડોશી કરી તો ઢગણું ના પડ્યું.
હા, આ તો ભીખલો ને દલ્યો તો પાણી હારી તો તરસી મારી.
હા, તો દારૂ ને જ રહ્યું.
હા, આ પાણી હારું તો લડાઈ બે
તો પછી તો હવે હોભળો મારી વાત.
હા, બોલો આગળ.
હવે આ જે પીશે ને એને પાછી ખબર આલવી પડશે.
એ તો ખબર તો આલવી જ પડશે કે.
નકર તમે પીશો ને તો
બરાબર.
ફોન વાય નહીં કર્યો આગેવાન, ફોન કે નહીં કર્યો?
પેલો પીશે, પેલો પીશે. એ હવે તમારે
મફુજી દારૂ હારું મરે જ છે ને.
ફોન કે નહીં કર્યો? હા એમ.
તમે બે ઉપર જવાબદારી છે. હવે તમે ભેળું કરી શકો એટલે તમારે ઉભો ઓભળવાનું.
વાત હાચી હે.
હું તો બે સવાલ કરીને છૂટો થાય ભાઈ.
વાત હાચી હે.
હું પીવા જાતો તો ડાયરા ભળા થઈ ગયા.
હા, ભલો આગેવાન કોક દારૂની વાતો કરે.
એ આ પાણી તમે ચટાવો આટલું થોડું પાણી તો
શું કે ભાઈ?
ઓયનો નશો ઉતરી જાય પાણી પાછો તો.
લ્યો તો હવે તો હેડો.
લેવડો.
હા, ભાઈ, આવજો, હો.
એ હા.
આવજો, બે.
અને જીતે
તમે હેડો, અમારે કોમ છે થોડું. અમે અમે
હારા.
આ મારો બનાસકોઠો આ.